નમસ્કાર, હું છું Gopi Ghanghar. સવારના મોર્નિંગ અપડેટ સાથે અમે હાજર છે, કારણ કે ગણેશ ગોંડલને અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે. જુનાગઢમાં દલિત યુવકને માર મારવાના મામલામાં આખરે ગુજરાત પોલીસની હિંમત જાગી અને ગુજરાત પોલીસ દ્વારા ગણેશ ગોંડલને અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે. ઘણા દિવસથી એવું કહેવાતું હતું કે ગુજરાત પોલીસ ganesh gondal વિરુદ્ધ એફઆઈઆર સુદ્ધા નથી કરતી અને આ પહેલો એવો મામલો હશે કે જેની અંદર તેના એફઆઈઆર કરવામાં આવી. ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે આ ગણેશ ગોંડલનું ડેબ્યુ હશે જો ક્રાઇમની દુનિયાની અંદર, કારણ કે ક્રાઇમ તો ખૂબ કરતો હતો પરંતુ એફઆઈઆર નહોતી થતી. આપણી સાથે jignesh mevani અત્યારે જોડાઈ ગયા છે, દલિત નેતા છે અને કદાચ jignesh mevaniની ધમકીની જ અસર હશે કે ગણેશ ગોંડલને અરેસ્ટ કરવામાં આવ્યા. જિગ્નેશભાઈ, શું કહેશો?
ના, ધમકીની અસર એવું ના કહેવાય. તમામ દલિત સંગઠનોએ, આંબેડકરવાદી મિત્રોએ સામૂહિક પ્રેશર ઊભું કર્યું હતું અને જે પણ મીડિયમ ઇન્ટરેક્શન્સ મારું અને બીજા દલિત એક્ટિવિસ્ટોનું થયું એ બધું ગુજરાતના વોટ્સઅપ ગ્રુપોમાં ખૂબ રમતું હતું, બધું વાયરલ થયેલું. એના કારણે દલિત સમાજમાં એક સ્વાભાવિક રીતે બહુ જ આક્રોશ હતો, રોષ હતો. અને જો ધરપકડ આજે ના થઈ હોત તો જેના દીકરાને માર્યો એ રાજુભાઈ સોલંકીએ સપરિવાર આત્મવિલોપનની પણ ચીમકી આપી હતી. ગઈકાલે મોડી સાંજે મારી કલેક્ટર સાથે પણ વાત થઈ હતી, D Y S P S C S T cell additional D G ગાંધીનગરની ઓફિસમાં પણ મારે વાત થઈ હતી. એટલે પ્રેશર તો ચારે બાજુથી હતું જ, પણ સવાલ એ છે કે પ્રેશર કરીએ નહીં ત્યાં સુધી ધરપકડ નહીં કરવી, આ જે વલણ છે રાજ્યની પોલીસ અને સરકારનું એ બહુ જ નિંદનીય છે. અનેક ઘટનાઓ એવી બને છે કે જ્યાં સુધી તમે પ્રેશર ક્રિએટ ના કરો, રેલીઓ ના કરો, આંદોલન ના કરો, ધરણા ના કરો, આવેદનપત્ર આપવા ન જાઓ, ત્યાં સુધી સાવ બેસિક કેસમાં પણ ઘણીવાર ફરિયાદો દાખલ થતી નથી અને આરોપીની ધરપકડ થતી નથી. તમે કહ્યું એ પ્રમાણે જો આ આરોપી અને ગોંડલના બીજા કેટલાક આરોપીઓ એમની સામે પોલીસ ગુનો દાખલ ના કરતી હોય તો પોલીસ માટે બહુ મોટી શરમનો વિષય કહેવાય, રાઈટ? સામાન્ય જનતાની ઉપર બહુ જ ટણીથી વાત કરનારા આઈપીએસ અધિકારીઓ પોલિટિશિયનોની આગળ આવી રીતે ઢીલાઢસ થઈ જતા હોય કે પોલિટિશિયનના દીકરા આગળ એમનું કંઈ ઉપજતું ના હોય અને અનેક ક્રાઇમ્સ કર્યા પછી પહેલી જ એફઆઈઆર થઈ રહી હોય તે ગુજરાત પોલીસ માટે ઘણું બધું કહી જાય છે.
સાથે એવું પણ કહેવાય છે જિગ્નેશભાઈ, કારણ કે જે રીતે ગઈકાલે ફોર્ચ્યુનરમાં બેસીને આવ્યો છે ganesh gondal અને એમાં પણ એવું અત્યારે હજી પોલીસે ક્યાંય ક્લેરિફિકેશન નથી કર્યું કે એને સરેન્ડર કર્યું છે કે એને અરેસ્ટ કરવામાં આવ્યો છે. ક્યાંક આખા મામલાને છુપાવવાનો પ્રયત્ન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
બિલકુલ, આમ પેલું શું કહેવાય, બહુ જ પ્રેશરને પગલે બિલકુલ ઈચ્છા નથી છતાં કરવી પડેલી ધરપકડ હોય એવું લાગે છે કે આરોપી તરફ આ આરોપી છે અને હું એસપી છું, હું પોલીસ કર્મી છું, મારે એને પકડીને લાવવો છે, એ ભાવના નથી જોવા મળતી. ચારે બાજુનું પ્રેશર બિલ્ડ થયું છે, બહુ જ ભૂંડા લાગીએ છે. રોજ આ મેવાણી મીડિયામાં બહુ એગ્રેસિવ બાઇટ્સ આપે છે. દલિત સંગઠનના લોકો ગોંડલમાં દલિત સંમેલન કરવાનું વિચારી રહ્યા છે, જુનાગઢ બંધના કોલનું વિચારી રહ્યા છે, બીજા એગ્રેસિવ કાર્યક્રમો આપી રહ્યા છે. એટલે એક કામ કરો, લાવ ને પારમેલો, એ પ્રમાણેનો પોલીસનું વલણ અને એટીટ્યુડ દેખાઈ રહ્યો છે. બાકી આરોપીને લાવવો, એનો સીધો કરવો, એના બીજા ક્રાઇમ્સ ખોલવા, આખા ગોંડલમાં શાંતિ પ્રવર્તે, બીજા લોકોની હિંમત ખુલે, જૂના કેસીસ જૂની અદાવતોમાં જેને માર્યા હોય એ બધા લોકો આગળ આવે ફરિયાદો કરવા, એ પ્રમાણેનું કાયદો અને વ્યવસ્થાનું શાસન ઊભી કર ઊભું કરવાની જે હિંમત હોવી જોઈએ એ રાજ્યની પોલીસમાં નથી.
હમ
અને એટલા માટે નથી કે એના બે કારણો છે. એક તો એમની પોતાની સ્પાઇન, રાઈટ? આજે પણ બે ચાર એવા અધિકારીઓ છે જેને ત્યાં તમે મૂકો તો ગાંધીનગર વાળાની ગમે તેટલી સૂચના હોય ભાજપની સરકારની, પણ કાયદા પ્રમાણે કામ કરીને સીધા કરે જ બે ચાર લોકોને. એવા બે ચાર અધિકારીઓ આજે પણ છે. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ છે ને કે ત્યાં ક્રાઇમ્સ થાય છે તો થવા દો.
હમ
ક્ષત્રિય આંદોલન દરમિયાન પણ આ આરોપીઓ સામે એવું કહેવાય છે કે બીજા કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનોને તોડવા, એમને દબાવવા, એમને ધમકાવવા કે શા માટે તમે અત્યારે સમાજનો ઉપાડો લઈને નીકળ્યા છો, કેમ ભાજપની સરકાર સામે બોલો છો, એવું પ્રેશર પણ આ લોકો દ્વારા કરવામાં આવેલું હોવાની વાતો હું રાજકોટમાં સાંભળી રહ્યો છું. ક્ષત્રિય સમાજના બહુ લોકો પણ અમારા સમર્થનમાં છે.
અચ્છા, તમે કહી રહ્યા હમ
ક્ષત્રિય સમાજના સારા સજ્જન માણસો પણ કહી રહ્યા છે કે જિગ્નેશભાઈ બરાબર છે કે આ પ્રમાણેનું કૃત્ય ચાલે જ નહીં, અમે સંપૂર્ણપણે તમારી સાથે છે.
હમ
એ જ પ્રમાણે હું પણ કહું છું કે દલિત સમાજનો કોઈ આરોપી આવું વર્તન કરે અને રાજ્યની સરકાર દ્વારા એની ધરપકડ ના થતી હોય તો પણ મને ચોક્કસ યાદ કરવો.
બિલકુલ સો ટકા સાચી વાત છે જિગ્નેશભાઈ, કારણ કે પહેલા ગુજરાત માટે કામ કરવાનું છે એઝ એ ધારાસભ્ય. તેમની માતા જે છે ગીતાબા જાડેજા એ પોતે ધારાસભ્ય છે, પિતા જયરાજસિંહ જાડેજા, અને જયરાજસિંહ જાડેજાની ક્રાઇમ કુંડલી કોઈનાથી છુપી નથી. એવું પણ કહેવાય છે કે સુપ્રીમ કોર્ટની અંદર કેસ પેન્ડિંગ છે છતાં જયરાજસિંહ જાડેજાના બધા જ કામ થયા કરે છે અને જયરાજસિંહ જાડેજાના ભડકાઉ ભાષણ પણ થયા કરે છે. તમને એવું લાગે છે કે પોલીસે ક્યાંક એક એક્ઝામ્પલ સેટ કરવું જોઈએ લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનને કંટ્રોલ કરીને?
બિલકુલ, રાજ્યના ડીજીએ, લો એન્ડ ઓર્ડરના આઈજીએ બહુ અંગત રસ લેવો જોઈએ. મેં ગઈકાલે પણ બીજા મીડિયા ઇન્ટરેક્શનમાં કહ્યું હતું કે અત્યારે રાજકોટમાં આઈબીમાં એક લાંબા નામના પોલીસ ઇન્સ્પેક્ટર કામ કરે છે અને ગોંડલના તમે પોલીસ ઇન્સ્પેક્ટર બનાવો. હાલ ધ્રાંગધ્રામાં પોસ્ટેડ છે જેડી પુરોહિત, એને ડીવાયએસપી તરીકે મૂકો. સુજાતા મજમુદાર કે પ્રેમસુખ ડેલુને તમે એસપી બનાવો અને નીલદીપ રાયને તમે આઈજી તરીકે મૂકો. આટલું તમે ગોઠવણ કરો અને ગાંધીનગર વાળાનો ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈનો છ મહિના ફોન ના જવો જોઈએ અને છ મહિના પછીનું ગોંડલ આપણે જોઈશું.
પ્રચંડ ફરક પડી જશે.
હમ
અનેક એફઆઈઆરો થશે, અનેક ધરપકડો થશે, ઘણા બધા લોકો લાઈન ઉપર આવી જશે. એટલે અધિકારીની સ્પાઇન અને રાજકીય વિલ શક્તિ, આ બંનેનું જો મિલન થાય, આ બંનેનું કોમ્બિનેશન થાય, તો ડેફિનેટલી પરિસ્થિતિમાં ખૂબ સુધાર આવી શકે. એક જમાનામાં પોરબંદરમાં ક્રાઇમ રેટ ખૂબ ઊંચો હતો અને કોંગ્રેસની સરકારે ત્યાં એસપી તરીકે સતીશ વર્માને મૂક્યા અને પછી આપણે પરિસ્થિતિ જોઈ છે કે પોરબંદરમાં એકદમ સ્ટાર તરીકે ઉભરી આવ્યા. અને આજે પણ પોરબંદરના લોકો જે પ્રમાણે સતીશ વર્માએ ક્રાઇમને ખતમ કર્યો, લોકો યાદ કરે છે. આજે પણ એન્કાઉન્ટરના કેસીસમાં જે પ્રમાણે રજનીશ રાયની ભૂમિકા રહી કે આઈપીએસ રાહુલ શર્માની રાઇટ્સમાં ભૂમિકા રહી, આપણે બધા જ યાદ કરીએ છીએ. એકદમ પ્રોગ્રેસિવ માઇન્ડેડ, સેક્યુલર, સ્પાઇનવાળા, મજબૂત, નોન કરપ્ટ અને કોઈનું પણ નહીં ચલાવવાનું, એઝ પર લો કામ કરવાનું. તો આવા અધિકારીઓ હોય અને ગાંધીનગર એમને પ્રેશર ના કરે, કામ કરવા દે, રાઈટ, કે ધારાસભ્યનો કે સાંસદ સભ્યનો કે કેબિનેટ મિનિસ્ટરનો, કોઈ આઈએસ આઈપીએસનો દીકરો કે કોઈ કોર્પોરેટ કંપનીના માલિક કે ઇન્ડસ્ટ્રીયલ જાયન્ટનો ચિરંજીવી આવા કૃત્યમાં સંડોવાયેલો અને પોલિટિશિયનો પ્રેશર ના કરે અને પોલીસને પોતાની રીતે કામ કરવા દે, કાયદો કાયદાનું કામ કરે, તો ઘણો જ પરિસ્થિતિમાં સુધાર આવી જાય. પણ હું વારંવાર કહેતો હોઉં છું કે આ દેશમાં બિઝનેસમેનો,
હમ
પોલિટિશિયનો અને ઉચ્ચ અધિકારીઓ, આ ત્રણની મિલીભગત છે અને એના કારણે જ આ દેશમાં દાટ વળ્યો છે.
સાથે જિગ્નેશભાઈ, આપે એકવાર આપે આહવાન પણ કર્યું હતું કે ગોંડલમાં તમે આંદોલન કરશો, આપ પોતે ગોંડલ જશો હવે?
બિલકુલ, આપના પણ મૂળ પીડિત પરિવાર તો જુનાગઢના છે, રાજુભાઈ સોલંકી, અને ગોંડલ જવાનું કાર્યક્રમ એટલા માટે હતો કે જો ધરપકડ ના કરે, રાઈટ, તો ગોંડલમાં અમે એક જબરદસ્ત દલિત સંમેલન કરવાનું વિચારતા હતા.
હમ
કેમ કે કોઈને એવું હોય કે અમારા એરિયામાં કોઈ પ્રવેશી ના શકે, અહીંયા પોલીસની હદ પૂરી થઈ જાય, તો એ બધી વાતોમાં અમે બધા માનતા નથી, બરાબર. હું આખા દેશમાં જઈને ધરપકડો કરાઈ છે, એટલે બધી બધી ટણી બીજે, અહીંયા નહીં. એ મેસેજ પણ આપવો જરૂરી હતો અને રાજ્યની સરકાર ઉપર પણ પ્રેશર બનાવવું જરૂરી હતું કે તમને શરમ લાગવી જોઈએ, તમારે શરમથી ડૂબી મરવું જોઈએ. તો કોઈ એરિયાની અંદર કોઈ આખા વિસ્તારને કોઈ માણસ હોય, કોઈ ફેમિલી બાનમાં લીધું હોય અને તમે કોઈ કાર્યવાહી ના કરો, તમે આટલા બધા પાણી વગરના છો.
હમ કારણ કે જિગ્નેશભાઈ, ગઈકાલે મારી સંજય સોલંકી સાથે પણ મેં વાત કરી અને સંજય સોલંકી એ સ્પષ્ટપણે માને છે કે જે રીતે એને મારવામાં આવ્યો ત્યાં આગળ વિડીયો રેકોર્ડિંગ પણ થતું હતું, સાતથી આઠ મોબાઈલની અંદર વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવ્યું હતું અને એમનું માનવું છે કે કદાચ મેં એફઆઈઆર ન કરી હોત તો એ વિડીયો રેકોર્ડિંગ વાયરલ પણ થયા હોત અને ગણેશ ગોંડલની દાદાગીરી જે છે એ લોકોને બીવડાવવા માટે પણ એ વિડીયોનો ઉપયોગ થતો હોય. આ આ કઈ પ્રકારની સાયકોલોજી તમે જોવો છો આને?
ના, એટલે આપણે ઘણીવાર એ વિચાર નથી કરતા અને મેં પણ એ બાબતે બહુ ગંભીરતાથી અગાઉના વર્ષોમાં મેં વિચાર્યું નહોતું, પણ હમણાં હમણાં હું વિચારતો હોઉં છું કે દલિત સમાજના વરરાજાને તમે આખું ગામ જોતું હોય એ રીતે વરઘાડ વરઘોડા પરથી ઉતારી દો કે લાંબી મૂછ રાખવાની ના પાડો ને લાંબી મૂછ રાખે કે બાઇક ઉપર જય ભીમ લખે કે સરસ કપડાને ગોગલ્સ પહેરીને ગામમાં નીકળ્યો અને ભર બજારમાં બધાની વચ્ચે તમે એને હડધૂત કરો અને મારો ફટકારો, તો એનો જે સાયકોલોજીકલ ઇમ્પેક્ટ એની પર થવાનો છે એનું કાઉન્સેલિંગ તો કોઈ નથી કરાવતા, અમે બી નથી કરાવતા, રાઈટ?
હમ
આ માણસને તમે નગ્ન કરીને માર્યો, એનો એને નગ્ન કરીને માર્યો છે અને એનો વિડીયો લીધો છે, આ વાત આજે આખા ગુજરાતને ખબર છે.
હમ
એની ઉપર જે સાયકોલોજીકલ અસર થવાની છે, શું રાજ્યની સરકાર અને પોલીસ અને અધિકારીઓ એ બાબતે વિચારે છે? આવા પીડિતોને થેરાપિસ્ટ જોડે જે કાઉન્સેલિંગ મળવું જોઈએ એ બાબતે આપણે ક્યારે વિચારીએ છીએ? એ જ પ્રમાણે આદિવાસી અને દલિત અને બીજા ગરીબ વર્ગોની બહેનો ઉપર જાતિના નામે જે હિંસા થતી હોય છે અને એમની ઉપર જેની મનોવૈજ્ઞાનિક અસર થતી હોય છે, એને જે કાઉન્સેલિંગની જરૂર છે એ દિશામાં આપણે ક્યારેય વિચારતા જ નથી. એટલે કોઈ પણ માણસ સાથે આ પ્રમાણેનું વર્તન એ જીવનભરે માણસ ભૂલી ના શકે એટલા ઊંડા એના મનોવૈજ્ઞાનિક ઘા પડતા હોય છે. મારી સાથે કોઈ આવું પ્રમાણેનું વર્તન કર્યું હોય, રાઈટ, તો કઈ રીતે વસ્તુને ભૂલી શકું? એટલે આને બહુ ગંભીરતાથી લેવું જોઈએ અને સમજદાર જે પણ અધિકારીઓ છે એને ખાસ વિનંતી કરું, જે દલિત અને આદિવાસી એટ્રોસિટીઝના મામલા ડીલ કરતા હોય છે એવા અધિકારીઓને ડીવાયએસપી એસસી એસટી સેલને કહું કે આવી ગંભીર ઘટનામાં તમારે પોતે સરકાર પાસે મદદ માગી પત્રો લખી એમને કાઉન્સેલિંગ પ્રોવાઈડ કરવું જોઈએ.
અચ્છા. હમ અચ્છા, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાય રહ્યું છે જિગ્નેશભાઈ કે પોલીસ આ આખા મામલામાં દબાણમાં કામ કરી રહી છે, પોલીસ ઉપર જે પ્રેશર ક્રિએટ.
હા હા નિર્વિવાદપણે આટલું બધું પ્રેશર અમે બિલ્ટ ના કર્યું હોત તો હજી સુધી ધરપકડ થઈ હોત કે મને ડાઉટ છે. પીડિત પરિવારે આત્મવિલોપનની ચમકી આપી, ચીમકી આપી. રાજકોટની અંદર ખૂબ મોટી સંખ્યામાં આંબેડકરવાદી મિત્રો, દલિત સંગઠનના મિત્રોએ આવેદનપત્ર આપ્યું. બધામાં જબરદસ્ત આક્રોશ હતો. સોશિયલ મીડિયાના જેટલા પણ ગ્રુપ સાથે હું જોડાયેલો છું, અનેક સોશિયલ મીડિયાના વોટ્સઅપ ગ્રુપ્સમાં, ફેસબુકમાં બધા લોકો આજ ચલાવી રહ્યા છે. તમારી સાથે પણ ઇન્ટરવ્યુમાં વાત કરી, બીજી ચેનલોમાં ચેનલોમાં પણ જે ઇન્ટરવ્યુઝમાં વાત કરી, બધું ખૂબ વાયરલ થયું છે. એટલે આનું એક ઓવરઓલ પ્રેશર બન્યું, એના કારણે પોલીસ જરા હરકતમાં આવી છે, એક્શનમાં આવી છે. પણ આના કારણે પોલીસ એક્શનમાં આવે એ બહુ હેલ્ધી વસ્તુ નથી, રાઈટ? તમારે તો કાયદો કાયદાનું કામ કરવું જ જોઈએ.
હમ
અનેક ઘટનાઓ બન્યા બાદ પણ અમારે એફઆઈઆરો માટે લડવું પડે. અત્યારે તમારી સાથે વાત કરું છું, છેલ્લા અગ્નિકાંડમાં અગ્નિકાંડના મુદ્દે હું એક દિવસ માટે પીડિત પરિવારોને મળવા રાજકોટ આવ્યો હતો, પણ મેં પરિસ્થિતિની જે ગંભીરતા જોઈ, અમદાવાદથી મારા દસ દિવસના કપડાં મેં મંગાવી લીધા છે. હું છેલ્લા સાત દિવસથી અહીંયા છું અને આવતીકાલથી ત્રણ દિવસ માટે અમે અનશન ઉપર બેસીએ છીએ. અહીંયા પણ બધા જ અગ્નિકાંડના પીડિતો જેને પણ હું મળ્યો, પોલીસના અમુક સારા માણસો, મીડિયાના મિત્રો, રહીશો જે ચાની દુકાન ઉપર હોય, પાનના ગલ્લે હોય, પત્રિકા વિતરણ કરવા અમે જઈએ, બધા સાથે વાત કરી છે. બધા ખુલીને કહી રહ્યા છે કે આ એસઆઈટી એની પર અમને કોઈ ભરોસો નથી.
આ તપાસ એના લોજિકલ એન્ડ સુધી નહીં જાય, તમામ કસૂરવારોની ધરપકડ આ લોકો નહીં જ કરે.
હમ
એટલે એવી એક પ્રકારે એમને પાક્કી ખાતરી થઈ ચૂકી છે. આ આપણા રાજ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે. રાજ્યની સરકારને એવો ભરોસો હોય કે પોલીસ ઉપર ભરોસો ના રખાય, એ બહુ ડેન્જરસ સાઇન.
હમ
કેમ કે મોરબી કાંડ એમણે જોયો, તક્ષશિલા કાંડ જોયો, શ્રેય હોસ્પિટલનો કાંડ જોયો, દલિત સમાજને પૂછો તો ઉનાનો કાંડ જોયો, ભાનુભાઈ વણકરનું આત્મવિલોપન જોયું, થાનગઢનો દલિત હત્યાકાંડ જોયો, નવ નવ ઘટનાઓમાં માર ખાધા પછી દસમી વખત જેનું ખૂન થયું એ માવજીભાઈ આપણે બોરીચા જોયા ભાવનગરના. આવા અનેક પ્રકરણોમાં પોલીસ ઉપર પ્રેશર ના કરીએ, ઉપર ના કરીએ ત્યાં સુધી ધરપકડની એફઆઈઆર નથી જ કરતા હોતા.
અને હજી પણ કારણ કે પીડિત
એટલે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિની બાબતમાં અનેક સુધારની જરૂર છે. આઠેક કિસ્સાઓ તમે ડીજીને પોતે મેં લખીને આપ્યા હતા.
આપ
ડીજી ઓફિસની બહાર ત્રણસો ચારસો લોકોને અમે ધરણા કરેલા કે ભાઈ આ એવા સાત આઠ પ્રકરણો છે જેમાં દલિત સમાજના વ્યક્તિએ લેખિતમાં કહેલું કે મારું ખૂન થશે, મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવશે, એ બાદ પણ ના એને રક્ષણ આપ્યું, ના સામેવાળાને એવું કીધું કે જો ભાઈ હાથ ચાલાકી ના કરતો નહીં તો ફિટ કરીશ.
હમ
આ બંનેમાંથી કંઈ ના કર્યું.
હમ
પરિણામે આવ્યું કે આઠ લોકોના ખૂન થયા. હવે આ જે અધિકારીઓની ફરજ બેદરકારી હતી એની સામે ખાતાકીય તપાસ પણ કરાવવા નથી માંગતા. તમે ઇમેજિન કરો, જે પોલીસ ઇન્સ્પેક્ટર કે ડીવાયએસપી ની ફરજ બેદરકારીના કારણે માણસનું ખૂન થયું, એની સસ્પેન્ડ એનું સસ્પેન્શન પણ નથી થતું. નોકરીમાંથી એને ડિસમિસ કરવો એ તો છોડી દો, ટ્રાન્સફર સુદ્ધા એની નથી થતી.
પણ જિગ્નેશભાઈ, આ કેસની અંદર તો હવે પીડિત પરિવાર એવું કહી રહ્યો છે કે એમને હજી પણ ડર છે, કારણ કે જે રીતનો ખોફ ગણેશ ગોંડલનો છે, જયરાજસિંહ જાડેજાનો છે, એવામાં એમના પરિવારને ક્યાંક જાનનો
બિલકુલ, એટલે પીડિત પરિવારને યોગ્ય રક્ષણ આપવું જોઈએ, પીડિત પરિવારને એકદમ એડિક્વેટ પોલીસ પ્રોટેક્શન મળવું જોઈએ. એક કોન્સ્ટેબલ આપી છપ્પન વર્ષની ઉંમરના શારીરિક રીતે મજબૂત પણ ના હોય એવા કોન્સ્ટેબલ આપીને ફોર્માલિટી ન કરતા મજબૂત એમને પોલીસ રક્ષણ મળવું જોઈએ.
હમ
કેસની ટ્રાયલ પતે નહીં ત્યાં સુધી, કેસની ટ્રાયલ પતે એ બાદ પણ રિવ્યુ કરવો જોઈએ કે આ લોકો કોઈ હુમલો કરાવી શકે એમ છે. કેસની ટ્રાયલ દરમિયાન પણ વિટનેસીસને ફોડી શકે છે. કેમ કે દીનુ ભોગા સોલંકીના કેસમાં આપણે જોયું છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ અમિત જેઠવાનું મર્ડર થયું અને દીનુ ભોગા સોલંકી સામે જે ટ્રાયલ ચાલતી હતી એ નવ્વાણું ટકા પતી ગયેલી ટ્રાયલને ગુજરાત હાઈકોર્ટના જજ પારડીવાલાએ રીટ્રાયલ કરવી પડી. કેમ? કેમ કે નેવું કે સો જેટલા વિટનેસીસને ધાક ધમકી અને શારીરિક રીતે મારવાનો આરોપ હતો. તમે કલ્પના કરો, એટલે એક તો કોઈનું ખૂન તમે કરો છો અને એ ખૂન કેસના સવાસો સાક્ષીઓમાંથી એસી નેવું સાક્ષીઓને તમે એટલા મારો છો કે લોકો પોતાની જુબાની લખાવવા તૈયાર નથી, અને એના કારણે નામદાર ગુજરાત હાઈકોર્ટ આખા કેસની રીટ્રાયલ કરવી પડી.
હમ
એટલે આ કેસમાં પણ આવું ન બને એના માટે પીડિત પરિવારોને, સાક્ષીઓને અને આ કેસમાં જે પણ માણસો મદદ માટે આવ્યા છે એમને પ્રોટેક્શન આપવું જ જોઈએ. ગઈકાલે રાજકોટના જે મિત્રોએ પ્રોટેસ્ટનો કાર્યક્રમ રાજકોટ કલેક્ટર કચેરીની બહાર રાખેલો, મેં એમને પણ કહ્યું છે કે તમારે પણ તમારે પણ કેરફુલ રહેવું જોઈએ. આ માણસો ગમે ત્યારે કિડનેપ કરી શકે એમ છે અને કોઈ પણ હદ સુધી જઈ શકે છે. જેને કાયદાનો ડર ના હોય, જેમને એવું હોય કે પોલિટિશિયનો, ગાંધીનગરમાં બેઠેલા નેતાઓ અમને બચાવવા માટે રેડી જ છે અને અધિકારીઓની કોઈ ઓકાત નથી, એવું જેના મનમાં રાય ભરેલી હોય એવા માણસો ગમે તે પગલું ભરી શકે છે.
કારણ કે આખા વિસ્તારની અંદર ગોંડલ પંથકમાં ઘણા બધા લોકો સાથે અમારી વાતચીત થઈ જિગ્નેશભાઈ, અને ગોંડલ પંથકના લોકોનું એવું માનવું છે કે જયરાજસિંહનું પરિવાર અને ganesh gondal ક્યાંક ને ક્યાંક જે લોકો સાથે એ લોકોનું જે આમ વર્તન સારું છે, પરંતુ જે રીતની દાદાગીરી, લુખ્ખાગીરી એ લોકો કરી રહ્યા છે એને લઈને પોલીસ ક્યારે કોઈ એક્શન નથી લેતી. અને પોલીસે હવે આ મામલાની અંદર એફઆઈઆર પણ કરવી પડશે, અને કારણ કે રાજુ સોલંકીનું એવું કહેવું છે કે મારી પાસે પાંચ થી છ એવા કેસ આવ્યા કે જેમાં પોલીસ એમને મારવામાં આવ્યા છે ganesh gondal દ્વારા, પણ તેઓ એફઆઈઆર કરાવતા ડરે છે, જો એફઆઈઆર કરીશું તો વધારે મારશે.
બિલકુલ, એટલે આ પ્રમાણે જે માહોલ એમણે સર્જ્યો છે એ માહોલને તોડી પાડવાની જવાબદારી તો પોલીસ અને પ્રશાસનની બને છે. પોલીસે એક્ઝામ્પલ ફિટ કરવું જોઈએ. તમે તો એને ફોર્ચ્યુનરમાં લઈને આવ્યા,
હમ
બોચી પકડીને પાછળથી વાળ પકડીને ગરીબ માણસોને તમે જે રીતે ઢસડીને પોલીસ સ્ટેશનમાં નાખતા હો છો, એવું એકાદ દ્રશ્ય તો આવા આરોપી માટે બતાવો તો સમાજમાં મેસેજ જાય, તો એના સર્કલમાં મેસેજ જાય કે મરી ગયા બોસ, હવે આ પ્રમાણેનું વર્તન નહીં ચાલે, તો મેસેજ તમારે પોલીસે આપવો જોઈએ. આ તો સાવ ઢીલું વર્તન, છ દિવસ સુધી તમે ધરપકડ ના કરો, આંદોલનનું પ્રેશર ઊભું કરીએ પછી ધરપકડ કરો, ધરપકડ પણ વખતે પણ પેલા શહેજાદાને પકડીને લાવતા હોય એમ તમે ફોર્ચ્યુનરમાં લઈને આવો છો, એ બોચી પકડી નાખો પોલીસ સ્ટેશનમાં, તો એ દ્રશ્ય વાયરલ થવું જોઈએ તો મેસેજ જાય. હું હું કસ્ટોડિયલ ટોર્ચરનો
તમે ઈચ્છો છો કે આમની પેલી પરેડ કરાવે છે, પરેડ કરાવે છે એવી પરેડ પણ થવી જોઈએ જે રીતની એક ક્રિમિનલની પરેડ હોય છે.
ના ના બિલકુલ નહીં, એટલા માટે કે ગેરકાનૂની કૃત્ય છે અને હું કસ્ટોડિયલ ટોર્ચરનો બહુ જ વિરોધી છું અને રિમાન્ડમાં પણ પોલીસ જે બળ પ્રયોગ કરતી હોય છે એનો પણ વિરોધી છું.
હમ
પણ તમે એટલીસ્ટ એની સેવા સરભરા ના કરો, રાઈટ?
હમ
એને બોચી પકડીને કારમાં બેસાડો, એ વિઝ્યુઅલની પણ ઇમ્પેક્ટ આવતી હોય છે, એટલું પણ ઘણીવાર પૂરતું હોય છે. આજે પરેડો કરાવે છે એ બહુ જ ઇલીગલ કૃત્ય છે. કેમ? એટલા માટે કે આજ પોલીસ ઇન્સ્પેક્ટર કે ડીવાયએસપી કે એસપી જે પરેડ કરાવતા હોય છે, ચલો એમને હું ચેલેન્જ આપું છું કે કોર્પોરેટ કંપનીઓના માલિકો જેમણે કરોડોના સ્કેમ કર્યા છે, એમને કરોડોના સ્કેમ એક્સપોઝ કરીને કરાવો ને એમને પરેડ અમદાવાદની સડક પર, મારે જોવી છે.
હમ
કેબિનેટ મિનિસ્ટરો અનેક સ્કેમ્સ કર્યા છે, અનેક ઇલીગલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ હોય છે, રાઈટ? રિયલ એસ્ટેટના માફિયાઓ જે પાંચ પાંચ દસ દસ હજાર કરોડના આસામી છે, એમણે બીયુ પરમિશન નહીં લેવાથી લઈને બીજા જમીનોના સ્કેમ કરી કરીને અનેક સ્ટ્રક્ચર ઊભા કર્યા છે. આ આ બધાનો ક્રિમિનલ કોગ્નિઝન્સ લઈને એફઆઈઆર કરીને કરાવો ને અમદાવાદના સેટેલાઇટમાં એમની પરેડ, મારે જોવી છે. બહુ નોનસેન્સ વસ્તુ છે, હું એનો બિલકુલ સમર્થન કરતો નથી. એ ખાલી ખાલી શું પેલો એક સાબાડી ટપોરી ટાઈપનો, મવાલી ટાઈપનો પેલો જે લુખાગીરી કરનારો માણસ હોય એની સામે પોતાની ટણી આઈપીએસ અધિકારીઓ બતાવતા હોય છે. અને અસલી જગ્યા જ્યારે આવે, કોઈ આઈએસ આઈપીએસને પકડવાનો, એમપી એમએલએને પકડવાનો, કોઈ બિઝનેસમેનને પકડવાનો, ત્યારે ટોટલ પાણીમાં બેસી જતા હોય છે. એટલે યોગ્ય ચાર્જશીટ થાય અને સમયસર એની ટ્રાયલ પતે, વિટનેસીસ સરકારી અને સામાન્ય એ બંને વિટનેસીસ એ પ્રોપર જુબાની આપે અને કેસમાં કન્વિક્શન થાય એ જરૂરી છે.
અચ્છા, કારણ હમ
અને કન્વિક્શન સુધી અમને યોગ્ય પૂરતું પોલીસ રક્ષણ આપવામાં આવે.
જિગ્નેશભાઈ, છેલ્લો સવાલ પૂછી લઉં તમને. તમે ઈચ્છી કારણ કે જે રીતે રાજુ સોલંકી કહી રહ્યા છે કે એવા ઘણા લોકો એમની પાસે આવ્યા કે જે લોકોએ કીધું કે અમને માર માર્યો છે, તો આની અંદર આની અંદર પણ એફઆઈઆર થવી જોઈએ કે પોલીસે ઇનિશિયેટિવ લઈને?
મારી પાસે મોકલી આપો, થવી જ જોઈએ. હું આપના માધ્યમથી કહું છું કે ગોંડલમાં જે પણ વ્યક્તિ એ આ પરિવારના કે અન્ય કોઈ પણ પરિવારના અત્યાચાર, જુલ્મ, અન્યાયનો ભોગ બનેલો હોય અને પોલીસ પ્રશાસન તમારું સાંભળતું ના હોય, મારો સંપર્ક કરો,
હમ હમ
હું મદદ કરવા માટે રેડી છું.
ચલો જિગ્નેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.